પાસે પહેલાં બે હજાર પંદરમાં સુરતની લાલજી કે સાવરિયાની બુક આવી હતી, ત્યાર પછી મેં બે હજાર ઓગણીસની અંદર પાલેકર શિબિર કરેલી છે. તો આજે મારે આઠ વર્ષની અંદર મને કોઈ જાતનો ઉત્પાદનમાં ફેર પડ્યો નથી અને આજે હું લગભગ દસ દસ વીઘાની હળદરી વાવું છું અને મારા માલનું બધું મૂલ્યવર્ધન કરી અને અમે પ્રોસેસિંગ બધી કરી અને જ વેચીએ છીએ. તો આજે એમાં જો આજે અવડો અવડો ખર્ચો સરકાર કરતી હોય પ્રાકૃતિક કૃષિ, પ્રાકૃતિક કૃષિ એટલે શું છે? તો કે જૂનવાણી જે આપણા બાબલા ખેતી કરતા ત્યારે એ ઢોર રાખતા, અને અત્યારે શું છે? તો કે અત્યારે જીવામૃત છે, ધન જીવામૃત છે, આછાદાન છે, દસ પર્ણી અર્ક છે, આ બધી વસ્તુ બનાવવાની. એક ગાય હોય એટલે પાંત્રીસ વીઘામાં કામ આપે જ. કોઈ એમ કહેતું હોય તો ના આપે તો આવો અમારા ફાર્મ ઉપર. હું આજે છત્રીસ વીઘાની અંદર બે હજાર સોળથી પ્રાકૃતિક ખેતી કરું છું અને મારા ફાર્મ ઉપર ગમે ત્યારે આવી જો મિશ્ર પાક પદ્ધતિને બધું કેવું છે, તમે અત્યારે આવી જોઈ લ્યો તો ખ્યાલ આવે. વાતું કરીએ કાંઈ ન થાય. ઘણા લોકો એમ કહે છે કે પ્રાકૃતિક ખેતી કરીએ ત્રણ ત્રણ વર્ષ ઉત્પાદન ન થાય, તો અમે તો આ વર્ષના પાંચ પાંચ લાખ રૂપિયાનો ખર્ચો કરીએ તો ઉત્પાદન ના થાય તો અમારે વેચવી પડી છે ને જમીન. એટલે આ વસ્તુ આખે આખી મગજમાં લોકોને કેમિકલવાળું કરી ગયું છે અને એગ્રોવાળા બધાએ મગજમાં ઘાલી દીધું છે. બાકી પ્રાકૃતિક ખેતી વિશે થાય થાય ને થાય, પહેલે વર્ષે ઉત્પાદન થાય જ ન થાય કોઈ કહેતું હોય તો તમે આવો અમને હે ને, આ તો અમે કોઈ દી સ્ટેજ ઉપર આવ્યા નથી, બોલતા નથી. બાકી અમે જેટલા આમાં પ્રાકૃતિક સ્ટોલવાળા છે ને બધાય માસ્ટર ટ્રેનરો છે, એકથી એક ચડિયાતા છે, બધાના ફાર્મ ઉપર જાઓ તમે. અત્યારે ફાર્મ વિઝિટમાં અમારે અહીંયા બધા ઘણા આવે અને આત્મા પ્રોજેક્ટ દ્વારા ઘણી જાતની સહાય મળે છે અમને. તો આજે એ વસ્તુને મેં હમણાં માણાવદરની અંદર મેં પ્રાકૃતિક શોપ કર્યો ચાલુ, તો આજે એની અંદર પણ ગમે તેને ગમે એ લોકો આવીને અમારે માલ ગમે એ હોય તમારે લઈ જવાનું, તમને લેપ કરાવી લેવાનું, ત્યાં સુધીની છૂટ. ગમે એ કેમિકલ આવે તો અમે કયો એ શરત મારી દઈએ, આવડી ગેરંટી મારી. આજે અમે આજકાલના નથી, આખું અમારું ગ્રુપ જ છે આ. અમારા જુનાગઢ જિલ્લાના નવે નવ તાલુકામાં જેટલા બધા ગ્રુપના છે, આડા હવરો માલ બધો સંકળાયેલો છે. એની પાસે હોય અમે લઈએ, એની પાસે ના હોય અમારી પાસેથી લઈએ. આ રીતનો માલ અમે બધું આ રીતનું વેચાણ અમારું ચાલુ છે. તો આજે કોઈ એમ કહેતું હોય કે આજે જો ખેતીની અંદર પ્રાકૃતિક ખેતી કરીએ જો ઉત્પાદન ન થાય તો એ એક મગજમાં વિચાર્યા જેવી વાત છે. કોઈ પહેલાં આપણા બાબલા ખેતી કરતા તો ત્યારે ક્યાં કાંઈ હતું? અહીંયા થતું જ ને, ના થતું એવું તો નહીં, અહીંયા ઢોર રાખતા. તો અત્યારે એની જગ્યાએ પ્રાઇવેટ ગૌશાળા છે, પછી ગામની ગૌશાળા એ વાળા ધનજીવામૃત ખાતર બનાવે છે, અથવા તો પહેલે વર્ષે તમારે છાણિયું ખાતર ભરી અને જીવામૃત, ધનજીવામૃત, દસ પર્ણી અર્ક બનાવો તમે, ના થાય હું તમે આવો અમારી પાસે, અમે ત્યાં સુધી ગેરંટી મારી દઈ, કેમિકલની હાઈરેજ ઉત્પાદન લઈ બતાવી. હાલો, આવજો અત્યારે મારી મગફળી જોવા જેને આવવું હોય ને, આમાં જેટલા લોકો છે ને એને બાવીસ નંબર મગફળી છે, હળદર છે મિશ્ર પાક પદ્ધતિમાં, એમાં ભેરી તુવેર છે હળદરમાં. આવો એટલે ખ્યાલ આવે કે આ વસ્તુ શું છે. અને અમે તો ઘણી પાલેકરની શિબિરો કરી છે, પંચસ્તરીય મોડલ જોયા છે. બાકી આ વસ્તુની અંદર હજી ઘણી વસ્તુ આજે આજે સરકાર કેવડો કેવડો આની પાછળ ખર્ચો કરે છે. પ્રાકૃતિક ખેતી શું છે એની વસ્તુ મગજ એક જ છે કે પહેલાં આપણા ભાભલા ખેતી કરતા ત્યારે કેમિકલ નહોતું, એની સામે એ લોકોને ખોરાક એ સાચો હતો. અને અત્યારે તમને બધાને ખોરાક ખોટો થઈ ગયો, માણસોને માઈ કાંગલા કરી નાખ્યા છે, બરોબર. આ એગ્રો વાળાએ જ કરી દીધા છે. આમાં હોય તો કોઈ બીવાન નથી, હું કોઈ દી આમાં ભલે એગ્રો વાળા ગમે હોય, પણ પહેલી વસ્તુ એક જ છે કે તમે તમારી રીતે તમારા ખેતરમાં જેટલા વીઘા એટલા બેરલ રાખો, જેટલા વીઘા હોય એટલા બેરલ રાખો એટલે મફત ખેતી થાય. એમાં એડવાન્સ હાલવાનું છે. આંકડો પલાળી દો ગૌમૂત્રની અંદર, પછી દસ પરની અર્ક રાખો, જીવામૃત બનાવો, ગૌકૃપા બેક્ટર બનાવો, ખાટી છાશ ભેરી કરો, ઘણી વસ્તુ છે એની અંદર. અને તમે જેટલા એમાં ઊંડા ઉતરો એટલું થાય. પણ એ મફત કરવું એટલે ઝીરો બજેટ ખેતી કરવી એટલે એની પાછળ મહેનત કરવી પડે. આજે હું હે ને મારો છોકરો મારા ઘરના બધાય કોલેજ કરે છે તો બધું આખું ઘર ચોઈટા છીએ અમે. છત્રી મારે તો છત્રીસ વીઘામાં કરું, બાકી દસ વીઘાવાળાને આવે એટલે આવેલું છે. ઉનાળામાં નવરા હોય એટલે દસ પાણી અર્ક બનાવીએ ઉનાળે, આખું વરસ હાલે, છ મહિના સુધી કાંઈ ન થાય દસ પાણી અર્ક. એવી રીતનું આજે મફત ઝીરો બજેટ ખેતી કરવી એટલે થઈ જ શકે, ન થાય એવી વસ્તુ નથી. તો આજે આપણે આમાં જો કાંઈ નહીં કરીએ તો વહેલા મોડા આપણે મરવાની જ વાત છે. કારણ કે અત્યારે તમે જુઓ ને તો માણસો છે કામ થતા નથી. એનું એ વસ્તુ એક જ વસ્તુ છે એની કે કેમિકલવાળો ખોરાક આપણે પહેલી વસ્તુ તો એ. આપણે પહેલાં જે ડોહલા ખેતી કરતા વ્યસન તો તઈ હતા એ લોકોને, ડોહલા જણ હતા એ બબે જોડી બીડી પી જતા અને બાયું બબે દળિયા બજર ઊંઘતી નહોતું, એવું નહોતું. એટલે આજે એ વસ્તુની અંદર વ્યસન તઈ હતા, તઈ લોકો કામ હતા, એની સામે એને ખોરાક સાચો હતો. તો અત્યારે ભલે તમને એવું નથી કહેતા કે તમે ઢોર રાખો, ઢોર ના રાખો તો કાંઈ નહીં, પણ પ્રાકૃતિક ખેતી તો કરો, એમાં હેલું જ છે, કોઈ અઘરી વસ્તુ નથી. અમે એવું નથી તમને કહેતા કે તમે દસ વીઘા હે તો દસે દસ વીઘામાં કરો, તમારા પૂરતું એક વીઘાની અંદર ખાવા ટ્રાય કરો. અને એ સિવાયની હમણાં અમારે શિબિર હતી માણાવદરની અંદર, પ્રાકૃતિક કૃષિ સખીની શિબિર, એટલે ત્રીસ ત્રીસ બહેનોને અમે શિબિર લેવા જતા ને અમે ત્યાં અમે બીજું બહેનોને કાંઈ ન કહેતા, તમે બીજું કાંઈ ન કરો તો કાંઈ નહીં, પહેલાં એ લોકોનો અમે હે ને ઘરની અંદર ઘરનું સારું ખાવા માટે કિચન ગાર્ડનથી અમે ચાલુ કરાવો. તમે કિચન ગાર્ડન ઘેરે તમારા કુંડાની અંદર છે કે ઉપર અગાઈસી ઉપર છે કે ગમે એ કરો, થાય જ. કોઈ વસ્તુ એમ ન કહીએ કે ના થાય. કિચન ગાર્ડન ખાલી શાકભાજીથી ચાલુ કરો. ખેડૂત હોય એક વીઘામાં ચાલુ કરો. અમે એમ નથી કહેતા કે તમે દસે દસ વીઘામાં ચાલુ કરો, શું કરો દસ વીઘામાં ના થાય. પહેલાં એક તમે એમ કહો કે દસ વીઘામાં ના થાય, વીઘા એકની અંદર ટ્રાય કરો, તમે એક વીઘામાં ટ્રાય કરો, એની અંદર તમે હાવ એટલે હાવ પેલી વસ્તુ મૂકી દેવાની. ધનજી અમૃત ખાતર દાણાદારમાં હવે મળે છે, પછી પાવડર ફોર્મમાં મળે, એ પહેલાં નાખી દો.
ઘનજીવામૃત નાખ્યા પછી એની અંદર તમે ખાટી છાશ છે, દસ ગણી અર્ક છે, અગ્નિઅસ્ત્ર છે, અજમાસ્ત્ર છે, ઘણી વસ્તુ આવે. એ તમારી રીતે તમારી રીતે બનાવીને ઘેરે બનાવો, એક જ વીઘાની અંદર ટ્રાય કરજો. બાકી આ વસ્તુ આજ નહીં તો કાલે વહેલા મોડું આવવું જોઈએ, આવવું જોઈએ ને આવવું જોઈએ. જો નહીં આવવું તો મરી જવાના છીએ આપણે, એ સો ટકાની વાત છે. ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે. આજે નહીં તો કાલે ગમે ત્યારે જો આપણે નકરા કંપની કંપની કરીને એમાં જ હાલ્યા જાઉં તો એ વસ્તુ બધી નેગેટિવ વિચાર છે આપણામાં. તો આ વસ્તુની અંદર આજે નહીં તો કાલે પ્રાકૃતિક ખેતી વિશે આજે બહુ અઢળક ખર્ચો કરે છે મોદી સાહેબ. જો આખા દેશની આરોગ્યની ચિંતા કરતા હોય તો આપણે આપણા ઘરની ચિંતા નથી કરતા, એ સો ટકાની વાત છે. આજે મેં તો ખાલી હજી મહિનો દોઢ થયો મેં પ્રાકૃતિક શોપ ચાલુ કર્યો માણાવદરની અંદર, તોય મને એવું અત્યારે પ્રોત્સાહન એમાં મળે છે. અને મારે આ આવતા નોરતાની અંદર હમણાં ઓપનિંગ કરવાનું, પાવરફુલ ઓપનિંગ કરવાનું છે. હર કોઈ અધિકારી હોય છે તાલુકામાં, બધાને આમંત્રણ દેવાનું. અત્યારે છે જ મારું નામ જ છે તાલુકામાં, એવું નથી. પણ આજે તોય આજે એ વસ્તુની અંદર પૂરેપૂરી એને માહિતી અને પૂરેપૂરા મારા ફાર્મ ઉપર છે ને તમામ જાતના પ્રમાણપત્ર મળેલા છે. એ બધું હું દુકાનની અંદર મેં મારા દુકાનની અંદર એવું લખ્યું છે, આવો સૌ સાથે મળી ગુજરાતને કેન્સર મુક્ત બનાવીએ. પહેલાં રાજસ્થાન હતું, ભટિંગા એક્સપ્રેસ હાલતી, હવે ગુજરાત મોર થઈ ગયું આપણે, એટલું વિચાર કરી લેજો તમે. તો આજે પેલા અમદાવાદની અંદર એક જ સિવિલ કેન્સર હોસ્પિટલ હતી, આજે જુનાગઢની અંદર ચાર હોસ્પિટલો થઈ ગઈ. કઈએ થઈ હોય? નકરા વ્યસનથી નથી થતું સાહેબ, આ વસ્તુ થાય જ છે. કેમિકલ તમારા ખોરાકથી જ થાય છે. અને કોઈ પ્રાકૃતિક ખેતીવાળાને તમે આમાં માલ અમારા બધા ગ્રુપ છે એમાં તમે લેવા જાજો, કોઈ એમ કહે મોંઘું છે, કોઈ જાતનું મોંઘું નથી હો. એ વિચાર એવા થઈ ગયા તમારા કે આ તો લેવા જઈએ તો અમને પોસાય નહીં, આ ના થાય ને તે ના થાય. એટલે વસ્તુ આ છે. એટલે મારું કહેવાનું બસ એટલું જ છે કે તમે લોકો જેટલા આમાં છો ખેતીવાળા હો તો વધારે નહીં તો એક વીઘામાંથી ચાલુ કરો. એટલે તમારે કોઈ જાતની માહિતી જોતી હોય, તમે જોતું હોય તો તાલુકા લેવલે હું છું અને ગામડામાં ગમે ત્યારે મારા ફાર્મની મુલાકાત લેવી હોય તો છૂટ, તમે ગમે ત્યારે આડેથી આવો, હું ના આવું તો મને ફોન કરીને જાજો તો તમને ખ્યાલ આવે કે આ ભાઈ સાચો હોય ખોટો. વંદે માતરમ, ભારત માતા કી જય.